હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છે. તો નવા વર્ષમાં બધાને હેપી ન્યૂ યર અને બધા મિત્રોને ખૂબ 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 પ્રગતિ કરો નવા વર્ષમાં એવી બધી શુભકામનાઓ. તો હવે આપણે જઈએ, મોટા ભાઈની આવેલા છે, દાદાની બેઠેલા છે. હું જાગ્યો છું, આજ બહુ મોડું થઈ ગયું, મોડે લગી હુઈ રહ્યો છું. નવ વાગી ગયા છે અને અમારા આશીષ માનવ હિંચકા ખાય છે. તો હાલો આપણે બધાને મળીએ અને તમને મળાઈએ. તો શું કરો છો તમે બે ભાઈ? તમે નાસ્તો કરી લીધો કે બાકી છે?
કરી લીધો.
તો કાકાને પગે લાગવાનો છે કે બાકી છે?
બાકી છે.
હાલો પેલા પેલા બધાને હું મળી લઉં ને.
હા.
તો હવે આપણે જઈએ બધાને મળવા. બધા શું કરે છે જોયા. મોટા બાપુ આપણે બેહી ગયા છે જો. કા મોટા બાપુને પગે લાગવાનું છે ને આપણે?
પગે લાગી હું બસ.
તો લાગ્યો પગે, તો લાગી લે પગે હાલ.
લે આ ઈ તો લાગવા લે. હવે પાછો આવી પૈસો મળે.
તો ભાઈને હિંચકા ખાય છે, બા આવ્યા છે. આપણે જે પગે લાગવાનું પણ જે
એને એક લે આ લે કે ઓલા તો એમાં બોલતો
કેમ છે બા નવા વર્ષમાં? સારું ને? આ માનવે આવી ગયા અમારા. તો હવે આપણે પેલા દાદા પાસે જઈ આવું. બા અહીંયા બેઠા છે. કેમ છે બાપા? સારું ને? નવા વર્ષમાં જાગી ગયા છે મોડેકથી. હવે બાના પપ્પાને પગે લાગી લઈએ. તો નવા વર્ષમાં આપણે મમ્મી પપ્પાના પગે લાગી લીધું છે ને હવે છોકરાઓ વારા ફરતે અમારા લાડકવાયા ભત્રીજા બધા આવશે પગે લાગવા કાકાને. આવો તો આમ કુલદીપ, આમ જો, આમ આમ ફરીને આમ બસ બે જાઓ હવે. હાલો હવે કોણ આવશે? અમારા કુલદીપભાઈ આવી ગયા છે, આશીષભાઈ આવી ગયા છે. હાલ માનવ, હવે અમારે માનવ આવશે. હવે માનવ આ બે જ હાલ હવે બસ. અને અમારા કાર્તિકભાઈ મોટા ભાઈ આવી ગયા છે. બે જાઓ કાર્તિકભાઈ. બધાને પૈસા આપી દો ને.
હા.
ઓલા સિક્કા લેતા હો તો સિક્કા પડ્યા છે.
કેટલા કેટલા આપું?
બસો બસો મન બસો.
બધાને બસો નો હોય, મને બસો લ્યો. આ માનવભાઈ ને આ કુલદીપભાઈ લાય તને બસો આપું.
બસો હી પાંચસો હી. હા, આવવાનું જો.
આ બસો ની નોટ છે.
બસો ને તો લાવો, હું પાંચસો લઈ લઉં. લાવો લાવો તો પાંચસો લઈ લઉં.
હાલે બધાને હરખા જ હોય.
પાંચસો.
તો અમારા સારે ભત્રીજા લાડો કોઈ આવી ગયા છે. મજા આવી ને છોકરાઓ?
હા.
તો હવે બધા કોના પૈસા દેવાના?
મારા બધા પૈસા મારા.
હા, તો હાલો વાપરવાના હો ને. હાલો હિંચકા ખાવાના હવે, બરોબર.
દેખાણું ને?
લે ડીંગે અહીંયા અહીંયા
આમ તો મામા ફોટો તો પાડ આપડે, અમારો બેય ને પાડજો.
હિસકો ખાવો?
તો મોદલ આજે જાય એમ, બરોબર. હા, નાવાનું
લઈ લેવા.
સડો ને એવું લઈ લેવાનું. હા, હાલો હરખા આવજો પાછા.
કાંઈ ઘટે નહીં.
તો હવે આમાં બધા ફરવા જવાનું નક્કી કરીએ છીએ. અમારા મોટા ભાઈ કઈક કે પછી ખબર પડે. મોટા ભાઈ ક્યાં ફરવા જવું?
બારડોલી.
અમારે આ ઢીંગીને પૂછો, ઢીંગી ક્યાં જવું ફરવા?
કયું? દરિયે જવું ને દરિયે. મોલમાં જવું, મોલમાં.
હે ઢીંગી,
મોલમાં ના ના, મોલમાં જવું.
એને અમારે આ ઢીંગીને ઢીંગે લે ઢીંગે. હા, લઈ લે લઈ લે.
એ બે ના પાડો.
એક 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 તાર પપ્પાને હમણાં ઢીકો મારું બસ.
લાઈ મોટા માસીને આપી દે. વાહ.
તો હવે ફરવા જવાનું નક્કી કરીએ ને ક્યાં જવાનું છે એ બધું આપણે અમારા રવિભાઈ કઈક થોડું ઘણું કઈક કે છે ને અમારા મોટા ભાઈ કઈક કે છે કે ક્યાં જવું છે એમ. પછી ને છોકરા બધાને સડ્ડા બડ્ડા પહેરીને તૈયાર કરવાના છે. તો મિત્રો અમારે મોટા બેન ને આવી ગયા છે. અમારે કૃપાંશુભાઈ, ભાણિયાભાઈ, નાના અમથા બધા આવ્યા છે. કેમ છે, મજામાં ને?
સારું છે, મજામાં છે બધાને. Happy new year.
બહુ બહુ વહેલા આવી ગયા તમે. અને અમારા વિજય આમ બેઠા છે. કેમ છે જયમિતભાઈ? છે જયમિતભાઈ કેમ છે, મજામાં ને? બહાર બધા બેઠા છે.
ભાઈ. તો હવે બેનને એના મામાને ઘરે જવાનું છે અને અમે ક્યાંક ફરવા જવાનું નક્કી કરીએ. ક્યાં આવું છે તમારે અમારે યારે?
હા, મામાને ઘરે જઈ આવી ને. ના ના, મામાને ઘરે જ આવું છે.
એને મામાને ઘરે જ જવું, ફરવા ફરવા ક્યાંય જવું નથી.
ફરવા નહીં, મામાનું ઘરે જ આવું છે.
કૃપાંશ, તારે આવવું છે અમારે યારે? નથી આવવું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભરોલી ખોડિયારમાં, આપણે મોટા ખોખરા પાસે, અને આપણે જઈએ અંદર અને બધાના દર્શન કરાવશો કઈ જગ્યાએ આવેલો છે. અમારા સુરેશ આવી ગયા છે ને. ઢીંગી, એ ઢીંગી લેવા જવાના ને ગાડીમાં. તો અમારા મોટા ભાઈ પહોંચી ગયા છે. કેવું છે વાતાવરણ? હાલો ઢીંગી, નાવા જવાનું છે આપણે? હે, ઘા કરી દેવાનું છે તમારે? બે ને નાવાનું છે? તમારે બે નાવાનું છે? નથી નાવું? સુરેશ, તમારે આપણે નાવા જવું ને? અમારા રવિ સાહેબ, તમારે નાવા જવાનું છે ને? એમ થોડું હાલે યાર. તમારે બેન નાવા જવાનું છે? હવે આ બાજુ વહી આવો.
તો હવે તો આ બધા આવો ઝરણું ભાળી ગયા છે એટલે બધાને ફૂલ જ મજા આવી ગઈ છે, એટલે બધા નાવા વયા ગયા છે. હવે આપણે જવું છે, પણ ક્યાંથી જવું એ જોવાનું છે. જવું જ છે મારે. મિહિર ગયો ને આપણે જાય. હાલો મોટા, હાલો મુકેશ. તો નાવાની તો ફૂલ મજા આવી જાય એવું છે, પડીએ નહીં એનું ધ્યાન રાખવાનું છે ખાલી.
આમાં બેન પથરા ઉપર લઈ ગયો. હા, પાણી ચોખ્ખું છે. મિહિર, આ બાજુ આવતો રે. મિહિર, આયા પથરે બેસી જા. મિહિર, ઓલા પથ્થર ઉપર બેસી જા. અરે જા, કાંઈ નહીં, હાલ હું હારે આવું, હાલ. હાલ દીકરી, હાલ ને. આ કાઢ નાખ ઉપર.
છોકરાઓને તો ફૂલ નાવાની મજા આવી ગઈ છે અને આપણને મોજ આવી ગઈ છે. હવે આપણે નાવાનું તો છે જ તે, ફૂલ જલસા કરવાના. જો આ બધા નાવા ગયા છે, થોડા ઘણા બીવે છે હજી. હજી ભાભી ને એ બધા ન્યા છે, હજી આ બાજુ આવ્યા નથી, આવશે. હવે આપણે કપડાં બદલાઈ લે અને નાવું છે આપણને તો આમાં બહુ મજા આવશે. તો પેલા નાવાની સુવિધા કરીએ. હાલો કપડાં બદલાવીને તમને પાછું બધું.
પણ આ લોકો હામું અમારે
આપે તો તમે રમો છો નાખે જ ને.
તો હવે આમાં બધા નાહી લીધું છે. અમારે મુકેશ તો નાયા નથી, પણ વિડીયો ઉતારવામાં હતા અને હવે બધા જવાનું છે તો
વીડિયો ફોટોગ્રાફી કરવામાં, વીડિયો અને ફોટોગ્રાફી મેં કરી છે. જે કાંઈ એડિટિંગ થઈને આવશે એ મારું છે.
હા. અને હવે અમે બધા નાઈને જાય છે. કામ મુકેશ?
હા.
અમારા મોટાએ કીધું નાવું છે પણ આવ્યા નહીં, ના નાયો નહીં, નવડાવ્યા, નાયો નહીં, નવડાવ્યા ખાલી. પણ મજા બહુ આવી ગઈ. કેમ તને ઉપર?
નાયા વગર શું મજા આવે?
હા યાર, એના કઈ નાયા વિના મજા ન આવી, પણ હમણાં બધાને બહુ મજા આવી ગઈ, જલસા પડી ગયા.
એ તો ઓલો સાલા કાઢવાનો. હાલો, કેવી હવે બધા અમે નાઈ નાઈ ને બધા દર્શન કરી કરીને હવે બધા છોકરાઓને ભૂખ લાગી છે, નાના મોટા બધાને લાગી છે. એટલે હવે આવી ગયા છે નાસ્તો કરવા. અમારા મોટા ભાઈ લાવ્યા બટેટા બનાવીને. છોકરાઓ ભૂખ લાગી ગઈ?
હા, મેં લાગે છે, તમે પેલા ખાઈ લો, પછી હું ખાઈ લઉં. હાલો.
શું ખાવાનું છે?
ભૂંગળા બટાટા.
બધાને નાસ્તો કરવાનો છે. જો બધા બે ગયા છે, હવે બધા જલસા કરે છે. દર્શન કરીને આવી ગયા અને અમારા મોટા ભાઈનો બર્થડે છે, એને બર્થડે ની ખુશીમાં અમારે ગુલ્ફી ખાવાની છે ને બધા બધા આવી ગયા છે. પણ અત્યારે બર્થડે ની ખુશી અમારે છે, પણ મૂકે છે પૈસા મૂકે છે, આપી દીધા છે અગાઉ. જો અમારે આ બર્થડે બોય છે અમારા મોટા ભાઈ સુરેશ રહી ગયા હતા. તો ગુલ્ફી ખાવાની કેવી મજા આવી?
મસ્ત, માવા કાજુ વાળી છે.
છોકરાઓ તમને બધાને?
ગુલ્ફીની બહુ મજા આવી.
મીર તને
બહુ મજા.
બહુ મજા આવી. કોણ રહી ગયું?
મેન મેન ખેલાડી થઈ ગયો.
મોજ પડી ગઈ બધાને. આજે કામ કે મજા આવી ગઈ ને?
High class. ભૈયા ભાઈની મોજ કાંઈ જેવી તેવી હોય.
લ્યો બસ. સુરેશ તો રહી ગયા અમારે. કાં સુરેશ?